રાજકોટ જિલ્લાના ઉપલેટાના ભાદ રોડ પર આવેલા ગિરિરાજ ફર્ટિલાઇઝર સુવિધા કેન્દ્ર ખાતર ડેપોમાં છેલ્લા ઘણા સમયથી ડીએપી ખાતરની ભારે અછત સર્જાય છે ઉપલેટા પંથકના ખેડૂતોને ખાતરની અછતને લઈને રોજે રોજ ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે પરંતુ હજુ પણ ઉપલેટામાં આજ દિન સુધી ડીએપી ખાતરનો જથ્થો ઉપલબ્ધ નથી શિયાળુ પાકની સિઝનમાં સારો વરસાદ પડ્યો હોવાથી કપાસ મગફળી સોયાબીન તલ અડદ જેવા અન્ય પાકો અને જણસીને ભારે નુકસાન થયેલ તથા નવું વાવેતર કરવા માટે ડીએપી ખાતરની તાતી જરૂરિયાત હોવાથી અને હાલ અછત સર્જાઈ ગઈ હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે ત્યારે ઉપલેટા પંથક અસંખ્ય ખેડૂતો અને હજારો વીઘામાં આ ખાતરની ખૂબ જ જરૂરિયાત હોવાથી ખાતર ન મળવાથી ખેડૂત મિત્રો રોચે ખાતર માટે ડેપોમાં ધરમના ધક્કા ખાઈ રહ્યા છે અને થાકી ગયા છે ત્યારે રાજ્ય સરકારને વિનંતી કરી રહ્યા છે કે તાત્કાલિક ડીએપી ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરે તેથી ખેડૂતોનો નવો મહામૂલા પાક જેનું વાવેતર કરી શકે તાલુકો ઉપલેટા જિલ્લો રાજકોટ જે આ ડીએપી ની ખેડૂતોની માંગ હતી એ માંગ સરકાર હજી પૂરી નથી કરી રહી અને ડીએપી જે આપને મળે છે એ અને ઓછી પ્રમાણમાં મળે છે જે આપણે અત્યારે જે ડીએપી ડીએપી અત્યારે છે ગાડી એ આઈપીએલ આઈપીએલ કે નું મળે સરદારની જે માંગ છે ખેડૂતોની સરદાર ડીએપી મળતું નથી જમીન ને ફળદ્રુપ સારી રીતે બનાવે એ સરદાર ડીએપી બનાવે છે એનાથી ઉત્પાદન વધુ પણ સારું થાય છે અને જે ખેડૂતોને પંદર વીઘા જમીન વાવવાની છે ત્યાં અત્યારે કોઈ પણ ખેડૂત પાંચ થી સાત વીઘા જમીન વાવી શકે છે કે પૂરતી પ્રમાણમાં ડીએપી નું વેચાણ નથી કરી શકતા દુકાનદારો કે આપણે મર્યાદિત અત્યારે સાત થેલી આપે છે એક આધાર કાર્ડ માટે તો આપણે જાજુ વાવેતર કરવું હોય તો રવિ નું કેવી રીતે કરી શકીએ તો વર્તા વધારે વધારે ડીએપી આવે ઉકળાની અંદર માં વધારે ગાડીઓ મળે તો વેપારી લોકો પણ ખેડૂતોને ડીએપી દઈ શકે છે તો અત્યારે આ ડીએપી નો પ્રશ્ન કેવી રીતે હલ કરશે જે સરદાર ડીએપી છે એ સરદાર ડીએપી તો સરકાર દેતી જ નથી તો એના માટે ખેડૂતોને શું કરવું ઉત્પાદન ઓછું મળશે અને આર્થિક આર્થિક રવિ પાક માં બમ્પર ઘટાડો આવશે એવી મને લાગણી છે ખેડૂત પ્રત્યે તો એને બમ્પર ઉત્પાદન કરવું હોય તો સરદાર ડીએપી ની વધારે માં વધારે ખેડૂતોની હર કોઈ ખેડૂતોની માંગ હોય છે તો અમારી રાજ્ય સરકારને વિનંતી છે કે સરદાર ડીએપી ઉપર વધારે જોર રાખે અને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ પર ડીએપી ની અછત છે તો આ વિશે કેમ કોઈ ધ્યાન નથી દેતું અને ખેડૂત ઉપર કેમ કોઈ ફોકસ નથી કરતું હજી અમારે અતિવૃષ્ટિ ભોગ બની ગયેલા હતા એના પ્રમાણ માંથી બહાર નથી નીકળ્યા અને અમને રવિ પાક માં પૈસા દેવાની વાતો કરતા હતા એ પૈસા હજી અમને મળ્યા નથી તો અમને એ પૈસા અમને મળે તો અમે આ અત્યારે વ્યાજે પૈસા લઈને આ કામ કરવું ન પડે અને અત્યારે સ્કૂલ ની ફી ને એવું ભરવાનું હોય દિવાળી પર એ પણ નથી ભરી શકે આપણે ડીએપી લેવા આવવું પડે છે સરફરાઝ કોડી સાથે બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ